હવાર હવારમાં જય માતાજી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે.
આજે હાથમાં થોડી ઓછી છે અને છે ને રેસીપી બનાવવાની છે ઈંડા કરી કો, ઈંડા બોયલ કો, આખા ઈંડાનું શાક બનાવવાનું છે ને મંચુરિયન સાથે તમને જોવા મળશે. ઈચ્છા પડે તો લાઈક કરજો, ઈચ્છા પડે તો લાઈક કરજો, ચેનલમાં નહીં વખત આવો તો સબસ્ક્રાઈબ કરજો.
હા, તો એ તો તમને જોઈને આવ્યા જ હશે બધા, તો ખબર જ હશે.
રેસીપીના વિડીયો અમારી ચેનલની અંદર અથવા મચ્છીના વિડીયો વધારે આવશે. હા,
હા, તો લાઈક કરી દેજો, શેર કરજો અને કરી દેજો અને વિડીયોમાં આગળ બનાવી રહેજો. તો વિડીયો કરી દઈએ શરૂ આપણે.
ઈંડા બફાવા મૂકી દીધા છે અને જો બફાઈ જાય 1 2 3 4 5 6 7 8 9 ઈંડા છે. ચાલો બફાઈ જાય પછી દેખાડીએ કા.
હા
તો જો ભાઈ મસ્ત મજાના શું કહેવાય કે બફાઈ ગયા છે અને એક તો અહીંયા ફોલાવાની શરૂ થઈ ગયું ને ગરમા ગરમ નિયનસીને અમારે ધનજીભાઈને ખાવું છે કે તો આપ તાત્કાલિક ફોલવા મળી છે કા. હે પાણીપુરી છે ને આ ગામમાં લાવેલો છે હું 5 રૂપિયાનો બબલું આવે ને તો આમાં એને ઈંડું ભરીને ખાવું પડે. લ્યો ઓલી આમ ખાવું ખાવું જ કરે છે ને આ ઈંડા પેલા ફોલ નાખવાના છે, બફાઈ ગયા પછી એને હવે ફોલવાના છે. ચાલો ખાઈએ. તો આવી રીતનું કંઈક ફોલવાનું છે અમારે ને બધાય ફોલે જાય ને પછી તમને પરફેક્ટ જોવાને જાણવા મળશે શું કરીએ શું નહીં એમ. તો મજાના બધા ફોલાઈ જશે ને હવે આને આખે આખા પાછા ધોઈ નાખવાના છે. ચાલો તો ધોઈ લખીએ. તો મસ્ત મજાની ડુંગળી આપણે કટિંગ કરવાની છે, બહુ હાવ નાની નાની હાવ મોટી નહીં, આવી રીતનું કટિંગ કરી નાખવાનું આખું નાખું. પછી પાછું છે ને આપણે નાખવાનું છે આપણે મિક્સરમાં કા.
હા,
કંઈક મિક્સર છે ને એમાં પછી પહેલાં જાળી મૂકી દેવાની ને આ પછી નાખવાની ડુંગળી નાખ. આવી મજાની ડુંગળી મિક્સરમાં નાખી દીધી છે ને હવે આપણે મિક્સર ચડાવી દઈએ. લાવો,
હું કરું?
આ મિક્સર પેક થઈ ગયું છે પણ મિક્સરની માટે દાંડલો આવે ને એ આ ચડાવવાનો છે. દાંડલો ચડાવી દીધો પછી હવે તો આવી રીતના સહારા આવી રીતનું છે હાથાવાળું. પછી છે ને આને દબાવવાનું, આમ દબાવો એટલે તમે નીચે કરો તો વાહ, આ સિસ્ટમ સારી હો ભાઈ. હા, ધનજીભાઈને બહુ શોખ છે, ન્યાનસી ધનજી કૃષ્ણા ને તાર નામ શું છે? કાજલ, બધે શોર્ટ જાય ઝલકા.
હલકા
તો આપણે હવે ખોલીએ. એ લે આમાં તો નહીં તો ખબર છે. વાહ ભાઈ વાહ, મસ્ત મજાની ડુંગળી થઈ ગઈ છે કટિંગ. આપણે ડુંગળી કાઢી લીધી ને પછી એને પાછા ટમેટાને બટકે બટકા કરી લીધા. લ્યો બોલો, એ લે ટમેટાના તો બટકા કર્યા, પાછા મરસાના ફાડા કરી લેખા, આમ ઠાકી દેવાય. લ્યો, અને પાછું આદુને તો સહેલી પડવાનું શરૂ છે, તો આદુ એમાં નાખવાનું છે. આદુ નખાઈ ગયો. હવે ખબર પડી કે આને મિક્સરમાં પીસવાનું છે ભાઈ. તો આપણે છે ને ઢાંકણું દીધી ને પછી પાછા ઓલા ખરાને ગોળે ડુંગળીને કેમ પીસી એની જેમ પીસી લઈએ. હે બીજું તો બાકી હોય હું આમાં લાંબુ ટૂંકું કઈ હોય નહીં, તો આવી રીતનું કંઈક.
હાલે એને લાવ્યો એમ કે હોય તો અહીં ભાળો
વાહ ભાઈ વાહ, ટમેટા ફાડા બધું કટિંગ થઈ ગયું મસ્ત મજાનું કાસું કા.
હા.
નીચે છે ડુંગળી, ટમેટા, લીલા મરચાં અને આદુ કટિંગ થઈ ગયું. ચાલો તો હવે પછી ફૂલ એમ ફૂલ તૈયારી તમને જોવા મળે. આ તો છે ને ભાઈ ફોટો પાડવો ને મેં કીધું નાખો બે ફોતરા કોથમરી, કેવો લાગે, મસ્ત લાગ્યો ને થંબનેલ માથે. તો પછી રેડીમેડ તૈયાર બોલે તો શું કહેવાય અને મંચુરિયમ. મંચુરિયમ છે આપણે યુઝ કરવાનું છે ઈંડાની હારે. તો આપણે જેવા ડુંગળીને એવું નાખીને એવા આપણે આ કુબી નાખવાની છે. બોલો તો સલાડ છે પણ એ આપણા ભાષામાં કુબી, તો એ આ ડુંગળીને એવું નાખી એની હારે આ નાખવાની છે અને આખી આખી રાખવાની છે આમને મત. ઓકે ચાલો તો આપણે તેલ મેકી દીધું છે સુલે. બોલે તો ગરમી થઈ ગયું ને હવે એમાં નાખવાની છે
પેલા તો હિંગ નાખી દેવાની છે.
પહેલાં હિંગ નાખી દેવાની છે બધાની. પહેલાં હિંગ નાખ્યા પછી ધાણા જીરું નાખવાનું છે. તો ક્લિપ ઉતરી નહીં ને હવે નાખી દીધું.
પછી આપણે આખું જીરું નાખી દેવાનું,
પછી આખું જીરું નાખવાનું છે
મીઠું નાખી દઈશું,
જરૂરિયાત પ્રમાણે.
આદુ લસણ પેસ્ટ નાખી દઈશું,
આદુ લસણનું પેસ્ટ નાખી દીધું છે,
ચિકન મસાલો,
ચિકન મસાલો, ડુંગળી, ટમેટા અને આદુ, લીલા મરચાં.
હા. હવે આપણે નાખી દઈશું કોબી.
હા, કોબી સલાડ આપણે તો ને રાખેલો, તમને ખબર છે આપણે રેડીમેડ મંચુરિયમ લાવેલા છીએ પાછા, એ નાખી દીધું છે આપણે આમાં. શું છે સરસ છે, શું છે તારે કીધે?
લે સરસ છે કે એમ કે
હા હા હો સરસ છે.
એ હારું હારું.
હાલો તો આ પાકી જવા દેવાનું છે ને આમને આમ હલાવવાનું છે કે
હા,
આ કેમ કે હલતો નહીં, તાપ ઓલાઈ ગયો
ના રે ના, ફૂલ ફૂલ છે તાપ વાર લાગે ને.
સલે છે. હાલો તો ભાઈ આને ગરમ થવા દઈએ, થોડુંક પાકવા દઈએ, પછી પાછા તમને બતાવીશું કા. તો સરસ મજાનું હલાવવાનું કામ શરૂ છે અને થોડું થોડું ગળવા મીરું એવું લાગે છે, કેમ કે તો આપણે મેકું છે ને એ તો ગરમ ધોળા કાઢવા રોજ છે એ તો કા એમ હતી કે
હા હા હા, એમ જ.
તાણીને બોલતો જરાક તો શકે સમજાય કોક માણસ.
એ હા, તાણીને બોલજો.
શું કરવાનું છે આનું?
હાલો.
કડક હોય તો વધારે મજા આવે છે, પણ એ તો આપણે કાચું છે, થોડુંક પાકવા દેવાનું છે. થોડુંક પાક્યા પછી તમને જાણવાને જોવા મળવાનું છે. ત્યાં સુધી કઈ તમને હેવું છે નહીં કા.
હા
તો અડધું તો પાકી ગયું, હવે અડધું ફાઇનલ પાકી ગયું છે. કેમ લાગે તમને?
હા.
હવે આને ગરમી તપકા મળી કે એટલે અડધું પાકી ગયું.
હમ.
તો હવે છે ને હવે આપણે નાખવાનું છે એમાં કંઈક બીજું. હું નાખીએ જોજો,
હળદર.
હળદર બાકી છે ને, હું તો કંઈક નવીન નાખવાનું હોય તો રામ તો ખાલી હળદર નાખવાની બાકી હતી ભાઈ, તો હળદર નાખી દીધી છે.
લાવ.
અને હળદર તો આપણે પાછળ જ નાખવાની તો તમને ખબર જ છે. હળદર નાખ્યા પછી નકર સોટવા મળે કાંઈ.
હા,
તો હવે ઘણું ખરું પાકી ગયું છે ને હવે નાખવાનું છે આપણે લાલ મરચું.
લાલ મરચું નાખી દઈશું આપણે.
ભેળો હોય તો મજા આવે ને કોરું હોય તો એમની તો કોરું નાખ્યું ભાઈ, કેમ હતો નહીં, પછી કોરું નાખવું પડ્યું કા.
હા,
તો આને મિક્સ કરવાનું છે બધું.
મરચું ચટાવવાનું છે હજી તો આપણે.
તો આપણે હલાવવાનું શરૂ કરી દીધું મિત્રો. તો કંઈક આવી રીતનું કંઈક હલાવવાનું હતું ને આવી રીતનો કંઈક કલર આવી ગયો, મસ્ત મજાનો લાલ સફેદ ઘુમ્મા લાગે કાંઈ.
હા.
વાહ ભાઈ. તો હવે છે ને આ મસ્તીનું ઓલું બની ગયું છે ગ્રેવી. હવે આમાં આપણે મરચું બળી ગયું એટલે કે સડી ગયું, કાસું બાસું કઈ છે નહીં. તો હવે આપણે જરૂરિયાત પ્રમાણે થોડુંક નાખવાનું છે પાણી. તો હવે નાખ્યું છે થોડુંક પાણી. પાણી નાખ્યા પછી કેટલી વાર પાછું સડવા દેવાનું છે એ કન્ટિન્યુ જોજો.
પવન બહુ
પવન બહુ ગાજે છે ને એવું તો થોડું થોડું રહે, પવન તો ઉડે છે, તાપે નથી હરખો લાગતો એટલો પવન છે.
એટલે આમ જો તાપ નથી સરખો લાગતો.
અને ચાલો આને ઘડીક સડવા દઈએ. તો આ કંઈક મસ્ત મજાનું સડી ગયું છે, પાણી આપણે નામી પાછું બળી ગયું છે. તો હવે આપણે આમાં નાખી દેવાનું છે. આગળ શું નાખવાનું છે હવે? ઈંડા અને મંચુરિયન. પણ સૌથી પહેલા ઈંડા નાખવાના છે. લાવો ઈંડા નાખવાના, આખે આખા ઈંડા નાખી દેવાના છે.
તો આપણે આખે આખે ઈંડા નાખી દેવાના.
વાહ વાહ, સરસ મજાના આખે આખા ઈંડા નખાઈ જશે. મસ્ત લાગે. તો આને ખાવાના કેમ આખે આખા?
હા,
એવું છે. તો ઈંડા તો બફાઈ ગયેલા હતા, એ તો ખબર જ છે ને તમને, પછી ખબર નહીં તો કેવું કહી દઉં. સરસ, ચાલો તો હવે છે ને આમાં મંચુરિયન નાખવાનું છે. નાખી દો.
હવે આપણે નાખી દઈશું મંચુરિયન આમાં. આમ.
તો હોટલ વાળી સોયલી હે,
હા લે.
હવે આમ ફેરવી લાગ સર, આમ આમ આટો ફેરવે આમ
યા.
તો હલે. તો એમ ભાંગી દેવાનું બીવાનું બીવાનું હોય, ભાંગી જાય તો ખાવાનું છે, પણ ભાંગે નહીં, ઈંડા કહેવાય. તો એ તો આ છે ને આ રોટલી, આ ઘઉંના રોટલા હોય ને એને ખાવાની બહુ મજા આવશે. અને આપણે જો આવું ખાવું તો ખાઈએ છીએ, થોડુંક રસાવાળું કરીને તો એ મસ્ત લાગશે. તો આપણે થોડુંક છે ને આમાં ગ્રેવી ટાઈપ બનાવવાનું છે, એટલે પાણી નામવાનું છે. અને પાણી જો કે નામી નહીં તો આ બહુ સ્વાદ વાળો આવે, પણ આપણે એકાદું લઈ લઈશ, એકાદો ચમચો આમ લઈ લઈ ટેસ્ટ કરવા માટે કાંઈ. પણ ચાલો પાણી બાણી નામીને તમને પાછું હું દેખાડું. અને એકાદો ચમચો લઈ લેવો. હાલો ને, ચમચો એ કંઈ નાનો થોડો લેવાનો હોય, આપણે એવડો લેવો જ જોઈએ. ચાલો તો આપણે પાણી નામી દઈએ. હવે આમાં છે ને જરૂરિયાત પ્રમાણે પાણી નામી દેવાનું છે, કેમ કે રસાવાળું કરવાનું છે ને આપણે પાસે ટેસ્ટ લેવા માટે ત્યાં રાખેલું છે તો તમને ખબર જ છે.
તો આપણે નાખી દઈશું પાણી થોડું.
અને હવે આને હલાવવાનું છે થોડુંક.
મંચુરિયન ઈંડા હે, વાહ વાહ વાહ, કાંઈ ઘટે નહીં એવું બને તો જ બકે. મંચુરિયન ઈંડા. તો નથી રસો કે નથી, શું કહેવાય, નથી રસો કે નથી કોરું, આવું તમને ખાવા અને જોવા મળશે. ચાલો તો આપણે પાકી ગયું ને હવે?
હા.
પાકી જશે મસ્ત મજાનું. ને જો આ છે ને નાના નાના બટકા કરીને ખાવાનું ને આમાં બોલતું જવાનું, મજા આવી જાય. ગ્રેવી નાખતી જવાની. Bye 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 bye. ચાલો તો મિત્રો, આવી રીતે કંઈક અમે બનાવી વખત કરજો, ટેસ્ટ કરજો, મજા આવી જાય કા.
હા.
હવે મસ્ત મજાનું સડી ગયું છે ને ધવાડા આવવા મળ્યા છે. હવે તો શાક સડી ગયું છે આપણું. ચાલો, શાક થઈ ગયું છે સડીને તૈયાર. સરસ મજાનું મસ્ત મજાનું પાકી ગયું છે ને હવે આપણે નાખવાની છે કોથમરી.
આ થેલી તો કૂતરા ને ખાતા
કોથમરી નાખ્યા પછી શું નાખવાનું છે?
ત્યાં પીણો ને આમાં ગંદા.
પછી નાખવાનું છે ભજીયા ખાંડેલા.
ખાંડેલા બાજ્યા નાખવાનું છે ને અમારે આ બોલવાનું આજમાં બન લાગે, મૂન મૂન મૂંગ વ્રત લાગે આજ. બસ હાલો તો બાજ્યા નખાઈ જશે ને હવે નાખી દીધી કોથમરી. તો આપણે મસ્ત મજાની રસોઈ બોલે તો રેસીપી થઈ ગઈ છે તૈયાર. કેવું લાગ્યું તમને કોમેન્ટમાં બધાય અવશ્ય કહેજો કહેજો ને કહેજો.
રેસીપીનો વિડીયો તો સાવ કંઈક હતો. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશે આપણે નવા વિડીયોમાં. જય માતાજી, બાય બાય. લાઈક કરતા જજો બધાય.